Good morning, welcome back to my new vlog. I hope કે આપ સબ ઠીક હોગે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે દસ. આજે છે ને સાડા આઠમાં ઉઠીને નાઈન મસ્ત ફ્રેશ થઈ ગયો. અને આ બાજુ આપણો કાનો જો નાવા છે ને ગેંડીમાં નવરાવે સોનલ, ગેંડીમાં નો નવરાવે. હે, એને પછી ખબર પડી ગઈ કે ફોન આ બાજુ કર્યો છે એટલે કે ઊંધું ફરી જવાનું એમ. બોલ, બહુ પાકો છે. તો રિસીવને અત્યારે નવરાવાનું ચાલુ છે. મમ્મી કે ત્યાં ન નવરાવાય, પણ થોડોક એમનો ઉપર ઉપરથી નવરાવાનો હોય એને.
ના ના, નહીં વાગે એવું નથી.
ઋષિ ઉપર ઉપરથી નાવાનું હોય ને ગેંડીમાં એને મજા આવે.
હાબુ નથી દેવાનો એટલે
આખી ગેંડી ભરીને નવરાવો ને તો નાઈ લીધું ને બે તપે એટલે એક તપેલીના પાણી એ તો નવાય હોતાઈ ગયું ભાઈને. હેને નવાઈ ગયું ને ઋષિ?
હાબુ નથી એટલે નવાઈ જાય, નકર જોઈ પાણી.
હા, તો બે દીથા વગર હાબુ એ નાઈ છે. બે દીથા તો નહીં તો
એવું નથી, આ મોઢે નીકળું છે ને એટલે હમણાં હાબુ દેતી જ નથી.
એવું ના પાડીશ ડોક્ટરે.
એવું ના પડે નથી, પણ હાબુ ન દે હમણાં. હારું, આ થોડુંક ચામડી ઉખડી છે.
હમ તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. આજ બધું જલ્દી જલ્દી બધા કેમ ફ્રી થઈ ગયા દસ વાગ્યામાં?
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
અકર તો સાડા અગિયાર થાય રોજ.
એ તો એકલા બે તો ફેર.
હે, ત્રણ જણા છો એટલે રિસીવે કામ કરાવવા લાગે છે, કામ વધારવા લાગે.
ત્રણ સેવી ત્રણ
આ બધું મમ્મી જો બધા કપડા ધોવા માટે ભેજા. મમ્મી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
આજ તો હવાર હવારમાં જલ્દી નવરા થઈ ગયા. શું છે બધું?
હા, બે ત્રણ જણા હોય એટલે નવરા થઈ જાય.
હમ બે ત્રણ જણા છે ને કાલના હજી ઓલા જમવાના વાસણ ની બધું ગોઠવાઈ ગયું કરતો વાર લાગે. આ બધું બપોરનું કુકર મૂકી દીધું છે અને સોનલ અને મમ્મીને જવાનું હતું ખરીદી કરવા, પણ થોડીક વાર પછી હવે જાહે. ને આ બાજુ જો આ બેન હજી બ્લોગ એડિટિંગ કરતા હોય એવું લાગે છે. શું કરશો?
રેડી થઈ ગયો, મૂકી દીધો, હવે અપલોડ થાય છે હવે.
તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
હા, ગુડ મોર્નિંગ અને જય શ્રી કૃષ્ણ.
તારે નથી જવાનું ખરીદી કરવા?
નહીં, મારે થઈ ગયો, હવે આપણે કઈ નહીં.
એવું છે, એક જણાને પાસે જોઈ કરે ઋષિને હાસવવા માટે, એટલે ઋષિને હાસવશે અને મમ્મી ઓલા સોનલ અને મમ્મી જાય ખરીદી કરવાના. આ બાજુ જો ઋષિના નવરાઈને હુરાઈ દીધા છે. ઋષિ હું ખાઈ લીધું તે? હા, મમ્મમ ગયેલું. હા, ઋષિ બહુ જલ્દી ઉઠી ગયો, આઠ વાગ્યામાં ઉઠી ગયો અને હું સાડા આઠે ઉઠ્યો. તો એટલો વહેલો કેમ ઉઠી ગયો? આપણે સોનલને પૂછ્યું, હે કેમ વહેલો ઉઠી ગયો?
હું આઠ વાગે ઉઠી ગયો, પણ કાલ પછી નીંદર એને રાતે થઈ છે, બહુ જાગે ને એટલે વાંધો ન આવે.
હા, હમ
એમ પાછું ઉપર જઈને હુઈ ગયો ને ત્યાં કલાકની નીંદર કરી આવ્યો હોય.
હમ કારણ કે ઉઠ્યા પછી પાછી આંખું ઘેરાવા મળી. અત્યારે હવ દિવસે છે ને હરખો નથી રમતો, કારણ કે દિવસે ભાઈ નીંદરમાં જ હોય, ઘડીએ ને ઘડીએ કોકને કોક જગાડી દે એટલે એક કલાકની નીંદર કરીને ઊભો થઈ જાય, પાછો નીંદર કરે. એટલે દિવસે વધારે ન રમે. સાંજે એટલો ખીલે ને એને સાંજે હુતી વખતે બહુ રમે,
સાંજે અગિયાર વાગ્યા પછી આપણે હુવાનો ટાઈમ થાય ને એને રમવાનો ટાઈમ થાય.
એને રમવાનો ટાઈમ થાય. તો કાંઈ નહીં, ચાલો ઋષિને પેલા છે ને મસ્ત મજાનો નાઈન ફ્રેશ કરાવી દઈ, કપડાં બપડા પહેરાવી દઈ, ઠેકડા મારવાનું નહીં બહુ. હા, ગયા છે બપોરના અગિયાર અને કાલના વ્લોગમાં સોનલ ઉપર બહુ મોટી આક્ષેપ લાગી છે કે શીકુનું જ્યુસ પીવાથી કફ થઈ જાય છે. તો તારું શું કેવું?
આપણે ખાંડ નથી નાખતા, ખાંડ નથી નાખતા.
હા, એની જગ્યાએ તમે સંતરા, દાડમ, પપૈયું, ઓલા તરબૂચ ને એનું જ્યુસ આપો એ સારું.
હા,
કે ચીકુનું જ્યુસ બહુ આપશો ને તો કફ થઈ જાય. તો તારું એની ઉપર શું કેવું છે?
આપણે ડોક્ટરને પૂછ્યું હતું, ડોક્ટર કીધું હતું ને.
હમ આપણે એક વીક થા ચીકુ ખવડાવી છે, તો હવે કાંઈક બીજું જ્યુસ પાવાનું ચાલુ કરી દઈએ.
હા,
શું કેવું?
આપણે હા તી એક અઠવાડિયું થયું હશે પીવરાવાનું ચાલુ કર્યું ને.
હમ
હવે આપણે કાલથી આપણે તરબૂચ ચાલુ કર્યું ને, તો હવે તરબૂચ ચાલુ કરશું.
હમ તો બપોરની રસોઈ ક્યાં લગી પૂગી?
કાંઈ શાક થઈ ગયું, ડાળે થવા આવી છે અને આ ઋષિનું તૈયાર થાય.
તો મસ્ત મજાની દાળ થઈ ગઈ છે, શાક થઈ ગયું છે, ઋષિભાઈ આટલું બીટનું જ્યુસ તૈયાર થાય છે. શું છે?
ના ના, ખીચડી,
ખીચડી, બીટ વાળી ખીચડી.
બીટ, ગાજર, ધાણા, પાલક અને થોડોક મોરૈયો એવું નાખી.
હમ ચાલો, કાલની વ્લોગમાં બીજી એક કોમેન્ટ એવી આવી છે એ કે સોનલને તેડવા જાવ ને ત્યારે એ કે એક સબસ્ક્રાઈબર છે એમ કીધું કે મને કહેજો, એવું હોય કઈ તેડવા જાય એટલે એક વીક અઠવાડિયું કઈ ઢગ એવું કઈ હોય
ઈ પેલા એમ જ કેતા ઢગલે તેડવા જાવું એમ કેતા, અઠવાડિયું એવું નહીં.
એમ કેમ? એટલે અઠવાડિયે રાધિકાને ત્યાં જવાનું હોય એવું હોય તો
ના ના, પેલા તો ગામડે જવાનું હતું, આ ગામથી ઓલે ગામ, એટલે ઢગ લઈને જાતા તેડવા, ટ્રેક્ટર લઈને જાય, આદમી જાય અને બે એકાદ બે છોકરીઓ હારે જાય, એટલે ઢગ લઈને તેડવા આવ્યા એમ કેતા.
એવું.
આણું વાળીને તેડવા કેતા, એ આણું કેવાય આ એમ.
હમ આણુમાં તેડવા જાય ને તી પણ હજી તો વાર છે, જાવું ત્યારે કેવું.
હા,
આ બાજુ જો રાધિકાને રિસીવ રમે છે. રિસીવ હાઈફાઈ કરો, હાઈફાઈ હાઈફાઈ, અહીંયા અહીંયા હાઈફાઈ હાઈફાઈ.
હાઈ ફાઈ. હાય.
વાહ વાહ, રિસીવ ને હાઈફાઈ, રિસીવ હાઈફાઈ.
વાહ, ઋષિને તો આવડી ગયું.
અને કાલના વ્લોગમાં બધા લોકોને મેં પૂછ્યું હતું કોના કોના બેબીના બધા ફોટા છે, તો બહુ બધા લોકોએ કીધું કે અમારી પાસે આખા વરહના ફોટા છે, પણ મારી પાસે છે ને જ્યારથી મોટો થયો ને ત્યારે નાના લગીના વીડિયા છે, ફોટા નથી. હું કેવું તારું? હે
ફોટો પાડી લેવા ને એક એક,
બ્લોગ વાળાને તો વીડિયો જોઈને કા ઋષિ?
વીડિયા હોય મમ્મી, આપણે ફોટા કેમ પાડવા આવે?
તો એક એક રખાય પાડેલા એમ.
હમ હા, ફોટો થઈ જાય.
વીડિયો માંથી ફોટો થઈ જ જાય જતો હોય કા ઋષિ?
અને જો આ બાજુ ઋષિનું જંગલ બધું પડ્યું છે, સસલું કાચબો અને કાના ભગવાન છે એ જંગલમાં ન આવે.
જો મેરેજ પછી અમીષા એટલે મારી દેરાણી અમને મળવા આવી ગયા છે. કેમ છે? જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
અને ક્યારે સુરત આવી તું?
ચાર દિવસ થઈ ગયા, ગુરુવારે આવી.
હમ રોકાવાનું છે હમણાં?
બસ હોળી સુધી, પહેલી હોળી છે એટલે દર્શન માટે જઈશ અમદાવાદ.
હા, જો તો ઋષિભાઈ પણ રમે છે. ઋષિ, કોણ આવ્યું છે? આંટી આવ્યા ને?
ક્યાં છે આંટી?
હે આંટી ક્યાં છે? આંટી
પાંચ દિવસ જ રહ્યા,
ચૌદ તારીખે
હા, બસ આ હોળી.
ચાર દિવસ રહ્યા. હા,
તો જો
બપોરના એક અને સાસ બહુ શોપિંગ કરીને આવી ગયા છે. હું મમ્મી ખરીદી કરીને આવ્યા.
એ જોતું તો એ વસ્તુ લીધી છે. હવે
મમ્મીને જોતું હતી વસ્તી લીધી હતી, પણ છે ને મને કે પાંચ મિનિટમાં અમે અંદર જઈને બહાર વહી આવશું. કલાક બહાર ઊભો રાખ્યો મમ્મી, પિસ્તાલીસ મિનિટ તો પાકી.
કલાક કઈ નહીં, કે એ તો અડધી કલાક તો થાય ને, આવીને જાય ગોતવી ત્યાં વાર લાગે ને.
હે એવું છે.
હા, એ હાડી લીધી ને કાંઈક બીજું કાંઈક કટલેરી થોડીક લીધી ને એવું બધું લીધું.
હું લીધું? તો જે શોપિંગ કરીને આવ્યા ને પછી બતાવશું. અત્યારે જમવાનો ટાઈમ છે તો જમી લઈ. રસ છે કાલનો અને રોટલી છે, શાક આજનું છે. શું છે તી આજે?
આજે શું છે? કાંઈ છે નહીં, રસ પલટે.
રસ પાલટી. મંગળવાર, મંગળવાર છે. આ બાજુ પપ્પા બેહી ગયા છે.
મંગળવાર છે અને સરકારે કહી દીધું કોઈ ઘર બહાર નીકળતા નહીં, એટલે ખાઈને હુઈ જાવ.
કેમ
હીટવે થવાનું છે.
તો હીટ વે થાય સરકાર થોડા કઈ જમવાનું નાખી જાય.
હું રેડ એલર્ટ જાહેર રેડ એલર્ટ જાહેર
તો રીટવે તો હમણાં ઉનાળામાં હીટવે જ રહે.
હા, એ તો ઉનાળામાં એવું જ રહે.
હજી ઉનાળો આવ્યો નથી.
બહાર તો જવું કે નહીં?
આપણે કેમ કમોસમી વરસાદ આવે,
શરૂઆત છે.
હા,
એમાં કમોસમી હીટવે છે.
એવું છે.
હમ
હમ
તો ફૂલ ઉનાળો આવશે ત્યારે તો વધારે હીટ થઈ જાય, તે તો વેકેશન જાહેર કરવું જોઈએ ને સરકારને.
તો કરવું પડે.
કરવું પડે.
એવું છે.
જો એને સિગ્નલ તો બંધ કરી દીધા, બપોરે બાર થી પાંચ સિગ્નલ બંધ
હમ
શેના સિગ્નલ?
આ સિગ્નલ હે ના આવે
આ ટ્રાફિક ના.
એવું કાંઈ ઘણા મોબાઈલ ના સિગ્નલ હોય, ઘણા સિગ્નલ હોય.
ઊભા રહેતા ને
નહીં, ટ્રાફિકના સિગ્નલ બંધ કરી દીધા. ગરમીમાં કોઈ ઊભા ન રહી કે હવે હેલ્મેટ પહેરવાનું કે નહીં?
એવું કાંઈ જે આવ્યું નથી.
ગરમીનું, હા, એવું કરો.
એવું નથી આવ્યું. હેલ્મેટ ગાઈઝ આમ મને જોતા સારું લાગ્યું, કારણ કે હું હેલ્મેટ પહેરું ને તો પરસેવો વળે એટલે પવન આવે ને તો આપણે એમ તડકો નથી લાગતો. અગર બહાર બહુ લૂ આવે ને મારે બે થી પાંચ જ જવાનું હોય, તડકા સૂર્યદેવને તપવાનું ચાલુ થાય અને અમારે બહાર નીકળવાનું.
એટલે તું નક્કી કરી લે તારે હેલ્મેટ પહેરવું છે કે નક્કી કરી લે, હેલ્મેટ પહેરવું છે કે નથી પહેરવું, એક દિવસ એમ કે
હે દંડ નહીં, હેલ્મેટ વાળા એમ કહી દે કે છૂટી તો આપણે નથી પહેરવું, બાકી આ ચાલુ રાખે તો પહેરવાનું જ.
છે.
પાંચસો દેવાય કરતા હેલ્મેટ પહેરવું સારું. ખાઈ પીને મસ્ત મજાના ફ્રી થઈ ગયા છીએ.
ખાવાનું ફૂલાય.
અને હવે છે ને જે લોકો ખરીદી કરીને આવ્યા ને સોનલ ને મમ્મી, ખરીદી તમને બધી બતાવું તો જોઈ છી હું હું બધું લઈને આવ્યા છે. આ બાજુ જો સોનલ સૌથી પહેલા તો સ્પ્રિંગ લઈને આવી. કેટલાની સ્પ્રિંગ આવી?
કેટલા નહીં મમ્મી? આ
કઈ
મમ્મી આવી આપણે મોટી ખુરશી પડી છે, ખબર હોય તો.
હા,
પાંચ રૂપિયાની નથી, કોક લઈ ગયું.
આ હે
છે.
પાંચ રૂપિયાની મેં લાવ્યા, રમવા હાટું લઈ લઉં.
કોક છોકરાઓ કોક આવ્યા છે.
હમ તો જો ઋષિ વાટું મસ્ત મજાની સ્પ્રિંગ લાવ્યા છે ને એ હજી નો વાગી જાય હો, મુકતી નહીં. બીજું શું છે? હાલો વારા પેલા બતાવી દો પછી તમે રમજો.
બતાવો બતાવો. આ ભાઈ
તમે રમવા મળ્યા રમવાનું.
રમતા કાંઈ મોઢા નાખે.
જો આ રિસીવના.
ઋષિ વાટું ઉનાળાના બાંડિયા કપડા, ઋષિ હાટું કપડા મસ્ત કલર છે હે ને?
હમ હમ
શું કેવું, કલર જોરદાર લાગ્યો.
સરસ છે પર્પલ.
આ હાડી
અને એક હાડી લઈને આવ્યા છે, એ કોની હાટું લઈને આવી છું?
એ છે મારા મોટા બા હાટો.
તમે અહીંયા ઊભા થઈ જાઓ મમ્મી, લાંબા થયા.
અને જો આ બકલ,
લાંબા જ થાય ને.
હે બક્કલ હારા,
આ બકલ જો
બકલ છે ગોરિયા
બકલ બકલ વેલ્વેટ ના
બક્કલ છે રૂસડા વાળા.
છે.
બકલ કે
રોસાવાળા.
જો આ બક્કલ
ઉપર નાખવાનું.
હા,
પ્લાસ્ટિકના છે ને, ઉપર સોટાડી દીધું છે.
સટાડી દીધું છે.
અને એક આ
આ ઓલું કેવું પેલા ઇંગ્લિશ કૂતરું ન આવતું એના વાળ લગાડી દીધા હોય ને એવું લાગે છે.
હા, એના લાગે એના જેવું સફેદ કૂતરા
તો બીજી એક જોડી પાંચ પેન્ટ કેમ મોટા મોટા લાગે છે?
મોટા થાય ત્યારે પેસી
આ છે નેત્ર હાટુ.
એવું છે, નેત્રનું છે
ઠીક એવું છે.
હમ નેત્ર હાટુ આ.
ને. બીજું શું લીધું?
બસ આ એટલું.
તો ગાઈઝ થોડીક એવી શોપિંગ કરીને આવ્યા તડકાની, અને મને અડધી કલાક ઊભો રાખ્યો તમે લોકોએ. મેં જ કીધું લાડ બધું લઈને આવજો.
કેટલી વાર લાગે ને એવું નહોતું. મમ્મી ને રાધિકા બેન ઓળખર હાડી લીધી હતી ને એને મેં ગોતતામાં દસ પંદર મિનિટ વાગી કા મમ્મી?
હમ એવું થયું.
એવું છે. અને અડધા હકી લાગ્યા પછી હમ
રિસીવને જો આમાં મજા આવી ગઈ પોપટી કલરનું, પણ ભાઈ મોઢામાં નાખવાનું છે ને, આમાં ડાગલો દોરેલો છે જો
હમ ઈ જ જોવા હાટવા બધું હું દોરેલું.
ડાગલો.
હમ
આ બાજુ મમ્મીએ ચાલુ કરી દીધું ફોન ઘુમાડવાનું.
હા,
આવી.
ઋષિ બસ એટલી વસ્તુ જ હતી. ઋષિ ઋષિભાઈ ઋષિભાઈ હા શું છે?
Tick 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 tick.
તો હવે આપણે જવું ઓફિસે અને બપોર કેડાનો પ્લાન એક બહુ જોરદાર જગ્યાએ જવાનો છે. વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. બપોર કેડે ક્યાં જાય છે બતાવી. વાગી ગયા છે પાંચ, ઓફિસેથી ઘરે આવી ગયા છે ને આ બાજુ ચાનો ટાઈમ થઈ ગયો છે ને એટલે ચા બને છે અને જવાનું છે એક મસ્ત મજાની જગ્યાએ, મંદિરે જવાનું છે અને ત્યાં શું કરવા જવાનું છે ને આપણે સોનલને પૂછ્યું. હાલો હે હાલો ભાઈ, સોનલને નથી ખબર તો મમ્મીને પૂછવી. મમ્મી ક્યાં જવાનું છે આપણે?
એટલે જાઓ ખોખલી માં મંદિરે જવાનું.
ખોખલી માના મંદિરે જવાનું. શું કરવા જવાનું?
એ રીશુને ઉધરસ બહુ થઈ ગઈ હતી ને એટલે ફાફડા માન્યા હતા ને એટલે જવાનું.
હમ તો ઓકે ગાઈઝ, એ મંદિર એવું છે બહુ જૂનું છે સુરતમાં. અમે બધા ત્યાં નાના નાના હતા ને તે બહુ જ આવેલા છે ને તે તો બહુ બધા લોકો જતા.
પેલા જતા, હા તઈ જતા.
અત્યારે હજી જાતા હશે પણ આપને હવે મોટા થઈ ગયા હોય એટલે ખબર ન હોય. બાકી નાના છોકરાવાળા ઘણા લોકો જતા જ છે. એ મંદિર એવું છે કે તમને ઉધરસ થાય ને એટલે તમારે ફાફડા માનવાના કે ગાંઠિયા માનવાના, અઢીસો પાંચસો માનો ને એટલે તમારે એના ડબલ ચડાવવાના હોય, એવું કાંઈક હોય ને મમ્મી?
હા, અઢીસો માને પાંચસો હોય ને પાંચસો માને કિલો હોય એવું.
ઓકે, તો આપણી મંદિરે જવાનું છે. પેલા ઋષિને બધાને ખવડાવી લઈએ, અમે ખાઈ લઈ, પછી બધા રેડી થાય જાહું એ મંદિરે અને એ મંદિર તમને બતાવી. અને આ બાજુ જો કાકુ ને ઋષિ બે રમે છે. હાઈ ફાઈ કર
હાય કહેજો, હાય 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 હાય.
Hi fi hi fi શેકલે.
ઋષિ, ફી અરે હાઈ ફાઈ કર. તો હવે ઋષિનો ખાવાનો ટાઈમ થઈ ગયો છે, ઋષિને ખવડાવી દઈએ. ખોખલી માના મંદિરે પહોંચી ગયા છે. બહાર છે ને આ રીતના ફાફડા ને ગાંઠિયા તમે જે માન્યું હોય ને માનતા પૂરી કરવા માટે મળે. તો આપણે હેનો ઓર્ડર આપ્યો છે?
ગાંઠિયા વણેલા, વણેલા ગાંઠિયા.
હે વણેલા ગાંઠિયા ફાફડા કહેતા હતા,
હાલે.
હાલે જે હોય ઈ ભાઈ ભાઈ બધું.
બે માંથી ગમી હાલે, શેણાનો લોટ હોવો જોઈએ. ચાલો ગાંઠિયા મસ્ત મજાના કરી દીધા. હવે જઈ મંદિર માતાના મંદિરે પહોંચી ગયા છીએ અને હવે અમે દર્શન કરી લઈ.
હાલ.
માના મંદિરે પહોંચી ગયા છે, દર્શન કરી લીધા છે. અને હવે તો એટલા બધા અમે જે ગાંઠિયા લઈને આવ્યા હતા ને, એ ગાંઠિયા અહીંયા એવું હોય કિલો ગાંઠિયા લઈને આવ્યા હતા ને બધાને ખાવાના હોય. તો રોહિતભાઈ બેસી ગયા છે, ખૂટશે કિલો ગાંઠિયા બીજાને આપવા જોઈએ.
કામ છે
હા તોય ન ખૂટે, ગમે આવે તોય.
તોય નો
તો એમ સુપર રે એમ.
હા તોય ન ખૂટે. તો જો મસ્ત મજાના ગાંઠિયા છે. હવે આ ગાંઠિયા પૂરા કરીને જવાના હોય પણ થોડાક થોડાક ખાવું.
અમે બાબા
મમ્મી એમ કહે છે કે આ બીજા કોઈક બે હવા આવ્યા ને બધાને થોડાક થોડા ગાંઠિયા આપી દેવું.
બીજા એક બાબા પડીકા
આ બાજુ જો ઋષિ અને અહીંયા છે ને અત્યારે તે જોયું બધા નાના નાના છોકરા જ આવે છે.
હા, નાના નાના છોકરા વધારે છે.
આ નાના નાના છોકરા વાળા વધારે છે. આખી જગ્યા છે અને મંદિર તમને ઉપર હમણાં થોડીક વાર જઈને છે ને બતાવું.
આને હમણાં વા છે ઉધરસ ના ને
મંદિરના દર્શન નહોત કરાવ્યા તમને કરાવી. બધી ભીડ છે, બધા લોકો દર્શન કરવા આવ્યા છે, માનતા હોય ને બધી પૂરી કરવા આવ્યા છે. ઋષિભાઈ હાલો હવે આપણે જઈ ઘરે. મામાના મંદિરે છે ને ગાંઠિયા ખાઈને હવે જઈએ છીએ આપણે ઘરે અને પછી આપણે જવું સોનલને ઋષિને મૂકવા. પેલા મમ્મીને એને ઉતારી દઈ. અને અત્યારે અમે પહોંચ્યા છીએ ક્યાં આવ્યા ખબર? આ સાગર આવ્યું લક્ષ્મણનગર પાસે, ત્યાં આવ્યા હતા. ત્યાં ખોખલીમાનું મંદિર આવ્યું છે. કારણ કે કાલ પાછા બ્લોગ જોવે ને ત્યારે બહુ બધા લોકો કહે. અને ગાય કોઈ છે ને પાંચસો ની માનતા કરો ને તો કિલો ગાંઠિયા લઈને આવવા પડે, એટલે એ પ્રમાણે ધ્યાન રાખીને માનતા કરજો. અમે કિલો લઈને આવ્યા હતા, કિલો કાંઈ બધા લોકો ખાઈ ન હોય કે અમારા ફેમિલીમાં ગાંઠિયા ખાવા વાળા બહુ ઓછા. હેને મમ્મી શું કેવું?
હા
આ બાજુ જો રિસીવ બે ગયો છે.
મેન કારીગર જ પણ ઘરે રહી ગયા હતા એવું
કોણ
હા, ખાવા વાળા તાર પપ્પા
ખાવા.
કારીગર તોય કેટલા ખાયા કે પાંચસો ના કિલો ગાંઠિયા એટલે કેટલા થાય?
એટલે એમ નહીં જોઈ તો થોડાક તો
અને
એમાં એવું.
ખૂટવા લાગે ને.
આપણે હજી ઘરેથી નાસ્તો કરીને આવ્યા હતા.
હા, એટલે નકર ખવાઈ જાય.
કરીને આવ્યા હતા. તો ચાલો હવે ઘરે જાવું. આ બાજુ સોનલ શું જોવે છે?
કઈ હું બધું જોઉં મંદિર સામે બસ કેટલી ટ્રાફિક છે એમ.
મંદિર જોશો? કારણ કે અહીંયા બધા તમે જોયું હતું નાના થોડા થોડા જ ગાંઠિયા લઈને આવે,
હા હા.
હમ.
એટલા બધા કોઈ નો. કારણ કે પછી અહીંયા ગાઈઝ કેવું થાય, જે લોકો લઈને આવ્યા હોય ને ઘરે લઈ જવાના ન હોય, અને જે લોકો થોડા કીધા હોય ને એ તમારું માન સન્માન રાખીને બબે ગાંઠિયા લઈ લે.
ઘરે ન લઈ જવાય.
બાકી બધા તો કેવું છે, કોઈ આપણી જેવા હામાં નીકળ્યા હોય તો તમારા ગાંઠિયા પડ્યા રહે, વધારે ખૂટ્યા નહીં કોઈ વાત. એટલે એવું છે. ચાલો નીકળીએ ઘરે જવા માટે. સાડા સાત અને જો ઘરે આવી ગયા. અહીંથી પેલા છે ને અમે ઘરે જ આવ્યા હતા, પણ એમાં એવું હતું ગાડીમાં જગ્યા નહોતી ઘર પાસે ક્યાંય મૂકવાની, એટલે રિસીવને ગાડીમાં બિહારી રાખ્યો ને સોનલ સીધા ઠેલાને એવું લઈને આવીને તો સીધો હું ત્યાં મૂક્યા હોય ત્યાં એમ તો ત્યાં મૂકીને આવી ગયો ઘરે. અને આ બાજુ મમ્મી દૂધ લઈને આવ્યા હતા ને દૂધ ગરમ કરવા માટે મૂકી દીધું છે.
હા,
હું મમ્મી હાંજનું શું જમવાનો પ્લાન છે?
ચા ને વઘારિયા બનાવી નાખો.
શા ને વઘારિયા બનાવી નાખવાના છે, કારણ કે બપોરે છે ને બેને રોટલી જાજી બનાવી નાખી હતી અને એ રોટલી હવે અમારે ફૂટવાડવી પડશે.
હા, રોટલી ઝાઝી છે.
તો શું છે મમ્મી બીજું?
બીજું કાંઈ નથી, બીજું શું હોય?
હવે પાછું હાવ શાંતિ શાંતિ થઈ જાય, હળવું હળવું થઈ જાય.
હા, ઘરમાં આમ હળવું હળવું થઈ ગયું, શાંતિ થઈ ગઈ.
ગાઈઝ રિસીવની હોય ને તો ટાઈમે જલ્દી જલ્દી વહી જાય અને ફોન ઘુમાડવાનો ટાઈમે ન મળે, હે ને રમડવામાં રહી.
એટલે વરસાદ વાળો કાયમ ન રે, આ રમાડવામાં રહી ને એટલે. હા.
કાંઈ નહીં, ચાલો હવે જમવાનું બને એટલે જમી અને કાલની થોડીક કોમેન્ટ આવી છે ને કોમેન્ટ વિશે થોડીક ચર્ચા કરી લઈ.